આપણે અત્યારમાં ને ભેહું સવારમાં લઈને આવી ગયા છીએ. જાવું તું બીડમાં ચારવા, પણ બધી ભેગી આમની ભાગી એવી આમ ભાગી ગઈ હતી. આપણે ફુલઝર નદી કાંઠે કાંઠે હાલવી. હાલો, અત્યારે હું બધી રોડમાંથી ચડાવી એવું માંથી આગળથી ઉતાર લે હું નીચે, કેમ કે આને બધીને ભાગવું આશા જ છે. આમાં શું છે, કાંટા પડ્યા છે ને એટલે ડૂચો ચડી ના શકે માલ. આટલી પૂર આવી પણ છતાંય તણાણું નહીં. તો આપણે જો અત્યારે ભેહું ચડાવી દીધી, હમણાં બધી આવી ગઈ. કેમ કે રોડમાંથી લઈને સીધી આમણે ટપાડી લીધી. અહીંયાથી હાકત ને તો પાણીમાં નાટક કરત ઘડીક વાર, હાલે નહીં આગળ, ટાટ પડે ને એટલે. તો અત્યારે બધીને આમણે ચડાવી દીધી. હવે હવે શું સીધે સીધી જવા જ દેવાની, કેમ કે ઉપર ફૂલી હોય એટલે ઘડીક વાર ઊભી ના રહીએ. બપોરે પછી ઘડીક વાર ઊભા રહે, કાંઈ નક્કી ના કહેવાય. પછી આમાં રસ્તો પાછો ખરાબ બહુ છે. તો આપણી જો ભેહું બધી જાય છે અહીંયાથી. ને કાલે આપણે છે ને બકરું અહીંયા ફસાઈ ગયું હતું, અહીંયા ખાડામાં. તો કે માંડ માંડ નીકળ્યું તો હતું. આ ઢોરાણું છે એ તો પછી કાઢ્યું, પહેલાં આમાં ગરી ગયું હતું. કેમ કે આમાં જેમ જાય એમ લાકડી અંદર જાતી જતી હતી. બકરું કાઢ્યું, ફસાણું અહીંયાથી, સર કાઢ્યું માંથી, આ સીડી કાઢી, પછી એના માંડ માંડ બકરાને કાઢીને આપણે બહાર કાઢ્યું. અહીંયા ઓલા ભાઈને કીધું, મેં કીધું ડીઝલ બીઝલ લઈ આવ, એનાથી સાફ કર. નકર શું છે કે ગરમ કરે તો એના નીકળી જાય, પણ બકરા હતું ને એટલે ગરમ ન થાય કાંઈ નહીં. કાંઈ વાંધો નહીં, ગમે બીજું કાઢી લે, ઉપાય ઘણા છે, ટ્રાય કર. એટલે ટ્રાય કરી પણ થઈ તો ગયો હે હવે, બાકી કાંઈ નક્કી ના કહેવાય. આવશે તો બકરું પણ દેખાડી ગયો અહીંયા હશે તો અત્યારે બેઠા હશે તો. તો આપણી બધી ભેહું જો આરામથી ચરે છે. આ જૂના જમાનાની એક ગાડી અહીંયા પડી છે અને એટલે સામો ખોટીઓ ચડી ગયો છે. ગમે ભેં હીટમાં હોય ને તો ફરી જ જાય એમ છે. ને આપણે આ ડ્રમ ઉપર ચડ્યા છે, ડ્રમ તો નથી, સામે પડ્યા છે એ. આ છે મોટો હાઇડ્રોલિક, આપણે જે ક્રેન ઉપાડવાનું હોય ને સામાન, એની પાછળ રાખવા માટેનું વજન છે. કેમ કે આમાં લગભગ રેતી હોય કે આ લોખંડનું બનાવેલ છે વજન, ફૂલ વજન હોય. આગળનો સામાન બહુ મોટો વજનવાળો હોય એટલે પાછળથી ક્રેન ઉપડે નહીં, એના માટેનું છે. ને સામેની બાજુ પડ્યા છે એ ટાયર છે, હિટાચીના મોટા ટાયર છે. એ આખો ચક્કર ગોળ ચક્કરવાળું છે ને, એમાં બે આ ટાયર ખાલી ફિટ થાય અને ઓલું નીચે મશીન છે, ફિટ થઈ જાય કે.
અને આ જૂના જમાનાની ગાડી, બાકી નાનો મોટો ભંગાર પડ્યો છે. ભંગાર નથી, એમ બધું કામની વસ્તુ છે. અત્યારે હું ઉપયોગમાં આવતું ન હોય એટલે પછી સ્ટોક પડ્યો અહીંયા. એ પણ હવે આ બધો સ્ટોક છે ને ભરવાનો, અને આ ઓલી બાજુ પાછળ રાખશે આ સાઈડ, કેમ કે આ જમીન બધી વેચાઈ ગઈ છે ને પાછળ જમીન દીધેલી છે, એટલે તો પાછળ હવે આમાં કેટલો હમાય નક્કી ના કહેવાય. બાકી શું છે કે આ ચીજ ના જોતી હોય એટલે કાપી નાખી દઈએ. ખૂટીઓ પર પાડામાંથી જ ઉઠશે. હું નાગરાજ ભાગ છેટો મારશે તને ઓલો. કાલ નાગરાજની ના ગઈઢી ગાયની ફાઇટ થઈ ગઈ હતી, હિંગડા હાલવી લીધા ભાઈ. આ હાથે કરી મારવા ગઈ હતી ગાય નાગરાજને, પકડી લીધો નાગરાજ એમાં હિંગડા. તો આપણે છે ને આ ગીર કુંડો છે ને હવે રાધા જ્યાં હીટમાં આવે ને તો આપણે આનાથી ટ્રાય કરાવશું, કેમ કે આમાં છે ને જોરદાર વાછડી આવે એવું છે. આશા આપણે આમાં વાછડી આવશે ગીર. બાકી ભેહું બધી આપણે આમણી વહી ગઈ ચરવા. તો આપણે જો બધી ભેહું અંદર હાકી લીધી, હવે અંદર જવા દઈ, કલાક દોઢ કલાક રખડી આવે છે. બાકી વધારે ડૂચું તો નથી, કેમ કે રેડિયો ઢોર ખાઈ ગયું બધું, બીજો વાંધો એ પડ્યો. કેમ કે અહીંયા બાવડા હતા, હાસ હતી આખી, તો બાવડા કાપી નાખ્યા એટલે રસ્તો થઈ ગયો હાવ ચોખ્ખો. હલો, બાકી જો બધી ભાગતી થઈ ગઈ આગળ. હાલો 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 આગળ હાલો. આજે અવાજ વધારે હવે આવશે ઓલું, કેમ કે આજ પાણી ચાલુ છે માથેથી, બરફ બનાવવાનું કામ ચાલુ છે. આ બધી આમણે આવે, સામે પાણી ચાલુ. બાકી ભેહું બધી આવી ગઈ. તો સામે છે ને આપણે પાણી ચાલુ છે અત્યારે, એટલે કુલિંગ કામ ચાલુ છે અત્યારે. બરફ બને છે, બંધ હોય એટલે સમજી લે બંધ તો કામ નથી થતું. બાકી ભેહું બધી જો અંદર ભાગી ગઈ હવે, બાકીની આવી ગઈ છે. કાલે આને બહુ હેરાન કર્યા, ચાંદરી બી દોડી દોડીને થઈ ગયા હતા. આમાં છે પણ જીંજરી એ બહુ ખાતી નથી, દાટ છે. બકરું ફરી ગયું ને એટલે ભાઈ મૂકે નહીં માલ. તો આપણી ભેહું છે ને બધી અંદર આવી ગઈ આ સાઈડ. હવે બધા મૂકી જ દીધી, કાલે થોડાક જ મૂકી હતી, આજે બધા મૂકી દઉં. મૂકી ધરાઈ રહીએ ને તો આપણે આ ઝાડવાની બાજુમાં છે એક ઝાડવાળું ખેતર, તો હવે સાંજે મેળ આવે તો પૂછી લે, તો સાંજે એમાં ચારી લઈ, એટલે એક બે દીમાં નીકળી જાય. જાર તો નીકળી ઉપાડી લીધી છે, પાનહર હારી પડી. તો હવે જો આજ પૂછી લે વાડીવાળા કોણ છે ભાઈ. હવે આમાં ગોતવા પડે, ખબર ના હોય આપણે.
કેમ કે આપણે કાયમી આવતા ન હોય એટલે વાડીઓ ઘર ધણી કોણ છે, કોણને જારવા આવી છે બધું પૂછવું પડે, ડિટેલ કાઢી લે કોની છે, પછી જવા દે. આ સાઈડ તો માંડવી વાળું ખાલી થઈ ગયું, વાંધો નથી હવે. તો આપણી ભેહું જો હાંકી લીધે ઘર બાજુ હવે તો વાહેથી બધી આવે છે ને આગળ આપણે ઊભી રાખી લેવું બધી, કેમ કે હજી સ્ટોક થઈ જાય ને એટલે બધી ભેગી આવી જાય. કારણ કે વાહન આમાં ચરવા પડી જાય ને એટલે પછી ઊભા રહી જાય છે, ગોતવા આગળ પડે પછી. જોરદાર છે ને બાકી. તો અત્યારે આપણે ભેહુંને છે ને આમાં પહેલાં ભેહું ચારી ગયા તો એમાં જ લઈ આવ્યા, કેમ કે હમણાં કાંઈ હતું નહીં એટલે આમાં ચક્કર મરાવી બધી આમાં મુકાવી દીધી અત્યારે. કેમ કે જવા દઈએ માંડી આરામ, તો પહેલાં છે ને આમાં ચક્કર મારી દે ને બધું ચરી લઈએ, ભાઈ માંડીમાં જાય ને એટલે પછી ચરશે નહીં. પડું અચ્છા વાર માંડી ખડ પડ્યું જ છે નકરું પાથરા ને પાથરા, એટલે આમાં બધે રખડાવી લે પહેલાં. તો આપણી બધી ભેહું છે ને આમાં બાવરિયામાં મંડાણી છે, કેમ કે આ બહુ ખાય, લીમડો ખાય, બાવરિયા ખાય. અત્યારે બધી આમાં રખડે. કાલે આપણે ગયા હતા એ જ્યાં ટ્રમ્પ બનાવેલું છે ને એની ઓલી બાજુ પતરાનું છે, એની ઓલી બાજુ આપણે ખેતર ચારવા ગયા હતા. ઘર આપણું અહીંયા રહી ગયું આ સેટ, આ ઝાડવાની ઓલી બાજુ ઘર છે આપણું. આગળ જાઉં એટલે દેખાય, પણ સૂરજ સામો આવશે ને એટલે ઘડીકમાં નહીં દેખાય. અંદર ગરી ગયા ને એને ગાઢવા હવે બધાને ચડાવવા આ સેટ. આમાં ચક્કર મારી લે ને પછી વાંધો ન મળે, કેમ કે અંદર છે ને હાવ ડૂચો ક્યાંય થયો નથી, કેમ કે આ બહુ થાય ને એટલે ખાય બહુ માલ. આમાં અંદર કરી ગયા એટલે હા સમજી લે જંગલ જ છે. હાલો બહાર નીકળો, બહાર નીકળો. આમાં હું પાણી ભરાઈ ગયા આવે છે બધું. આ સાઈડ ડોળ આવી ગયો એટલે આ વધારે ડૂચો આમ બારવા જોતા હોય ને બર્તન ઘડીમાં ખૂટે નહીં એવા ને ગાય ઘા થઈ જાય એવા, તો એ આપણે આ બાવળિયા ગાય ઘા કાપી લો ના કાંટો. આ કેટલો વધી ગયો છે ખબર, આ લાગે હા ઝીણી પટ્ટી. હવે આમ જો ક્યાં પહોંચ્યો, કેમ કે હમણાં બે હું ખાઈ ગઈ હતી, હમણાં પાછી કોરો આડી છે, મહિના દોઢ મહિનાના જ છે. પાણી જડે એટલે ફૂલ થાય. આ બધી રખડે જો હવે આપણી અડધી ઓલી બાઈ વહી ગઈ, એ બધી નાખીને હવે અંદર વાડીમાં જવા દેવી. તો આપણે જે બધીને હાકલ નાખીને તો બધી આવી ગઈ, અડધી રહી ગઈ. હા હાલ, કેમ કે એ બધી હું ચરવામાં વ્યસ્ત પડી ગઈ. હાલ ગોટિયો, ગોટિયો આપણે ઓલી ચાંદરી નાનકડી છે ને એનું નામ છે ગોટિયો, કેમ કે ગોટિયા જેવી જ લાગ્યા હો.
આ બધા જો આમે ભાગ દોડ ભાગ દોડ જ હવે. હાલો, ઓલી આવી જાય ને તો પછી વાંધો ન મળે, પછી ભલે ને આમાં આખું ખેતર જ ભર્યું પડ્યું. આ સાઈડ તો કપા ઉપડી ગયો એટલે વાંધો નથી કંઈ. માંડવી વીણાઈ ગઈ. એક બાજુ વધારે કપામાં દોડવાનું છે, ઓલી બાજુ એ પણ હવે એક વીણી રહી છે. બસ એ ભાગ દોડે છે, કેમ કે આમાં પાથરા પડ્યું ને અહીંયા વધારે શું છે, ભૂકો ખરેલો હોય જ, માલ ખાય. બાકી હવે આમાં ઓહલો થઈ ગયો નથી થયો કંઈ નક્કી ન કહેવાય, કેમ કે કે હે થઈ ગયું. હવે ડેડા પડ્યા એવડા એવા બધા આવી ગયા. જો સામે વાળા ડ્રમ કેમ મોટા લાગે જોઈ લ્યો. આ તો મોબાઈલમાં નકર લાગે, બાકી ડ્રમ છે મોટો. જો હવે તો શું છે કે ચાલુ થયું નથી કારખાનું હજી, સામાન આવે છે. પાછું બીજું છે કે અંદર શું છે ગરમી વધારે થાય એટલે માથે જો ગોળ ગોળ ફરે છે ને, ઉપર ઝૂમ કરીને દેખાડું. ડેટકા દેખાય ને બધા ડેટકામાં હવા અંદર ઠંડુ વાતાવરણ સેટ કરવા માટેનું છે. કેમ કે આ સાઈડ જો બધે સામેના બાજુમાં બધે વધારે છે. ઊભા ઊભા બે બે છે. હવે આમાં ગણવા જાય ને તો અમે ભૂલાઈ જાય, કેમ કે આટલા બધા છે. બે સાઈડ રાખેલ છે, એવું નથી. ત્રણ ડ્રમ છે આવા મોટા. ને અહીંયા આપણે સામું ઘર છે. ઓકે, આ થાંભલો દેખાય છે ને અહીંયા એની ઓલી બાજુ અહીંયા લીમડા પાસે ઉતરે. આમથી ભેહું આવવા દે, પણ અહીંયા ના આવવા દીધું એનું કારણ છે કેમ કે છોડવા ભેગી ભેહું ભાગશે ને સીધી અહીંયા ખેતરમાં જ આવશે, કપામાં જ. સામે બાવરિયા થઈ પડે બોરા. તો આપણી ભેહું જો બધી આરામથી ચરે, કેમ કે દી આસમી ગયો એટલે હવે સાવ શાંતિથી ચરે. જો આમની બધી રખડે, અડધી આમની રખડે. તો રતનને બધી જો રતનને અત્યારે જલસે પડી ગયા ને બે દી તુણી આવતી નથી, કેમ કે ભૂખી રહેતી હતી એટલે એને મજા ના આવે, એટલે ઘરે જ ભાગી જાય, ભૂખાને ઢગલામાં ચરતી હોય એટલે. બાકી તો આ શું આપણે આમાં શાંતિ ચારવાનું કંઈ બીક ન મળે.
આ કપમાં કપામાં જ ભાગવું. કપામાં હે ને કાલે જ આવવા દેવી છે. આમાં ઉપડી ગયો છે, વાગે ફરી ગયો. હું છે ખડ વધારે છે ને એટલે ભેહું ખાવા જાય. આ વાયર છે ને ચીરી નાખે, બીજું વાંધો ન મળી જાય. આ વાયર દેખાય ખીલો છે, જરાક મારે ને આ ચીરી નાખી દઈએ. અત્યારે રાધા રાધાને આપણે લઈ આવી હતી ભેગી ચારવા, પણ આવી નહીં, ભાગી ગઈ. હવે એને કાયમીનું થાય, ઘરે રહે. મંગુ પણ એમ જ છે, વી એટલે પછી આવે નહીં. હવે ચોમાસે ભલે રહી ઘરે, બીજું હું. અત્યારે બધા જો આમ શાંત ચરવા માંડ્યા છે ને. બાકી જોરદાર અત્યારે વ્યૂ આવે, આખા આમ રખડા રાખે. તો અત્યારે આપણી ભેહું બધી જો આમ નીકળી ગઈ ઘરે. અત્યારે આપણી આ ઢીંગલી ભેગી હતી. હવે વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો. કેવો લાગે કાં છે જો બધી જટી લીધી હવે.